હેલો ફ્રેન્ડ્સ, તો પ્રેમવાળી ગોળી અને તડાલા ફિલ પણ ખાઈ લીધી, વણા ફિલ પણ ખાઈ લીધી, સેક્સ ઠીક થઈ ગયું, ઇરેક્શન પણ સારું થાય છે, હસબન્ડ થઈ ગયો રેડી, પણ વાઈફ not ready. તો આ મોટો પ્રોબ્લેમ છે. ઘણા બધા પેશન્ટ્સ આવે છે ઉપચાર કરાવ્યા પછી કે બધું બરાબર છે, ઇરેક્શન પણ પૂરું થાય છે, પણ વાઈફ છે એ ઇન્ટરેસ્ટેડ જ નથી, વાઈફ રેડી નથી થતી, વાઈફને મનાવવી પડે છે, પછી ઝઘડા થાય છે. કોઈ એવી વસ્તુ આપો જેથી વાઈફ રેડી થઈ જાય. તો આજનો વીડિયો અમે બનાવ્યો છે ફિમેલ સેક્સ્યુઅલ એન્હાન્સમેન્ટની ઉપર. જો તમે ફિમેલ સેક્સ્યુઅલ એન્હાન્સમેન્ટની ઉપર જો તમે યુટ્યુબ પર કે ગૂગલ પર સર્ચ કરશો તો તમને બકવાસ વગર બીજું કાંઈ જ નહીં મળે. તમને વિડીયોમાં કહેવાશે કે તમારામાં ખામી છે એટલે વાઈફ રેડી નથી થતી. પછી કોઈ કહેશે કે તમારી વાઈફ સાયકેટ્રિક છે, કોઈ કહેશે કે ગાયનેકને બતાવો, ત્યાં જશો તો ગાયનેક કહેશે કે કાંઈ નથી. આ આવું જ થાય છે અને આ કારણે કોઈ પણ right information female sex enhancement માટે તમને નથી મળતી. તો આજે મારી આ કોશિશ છે કે તમને સેક્સ તો સારું મળશે જ, પણ તમને તમારી વાઈફમાં પણ જો પ્રોબ્લેમ લાગતો હોય, વાઈફને પણ સેક્સ્યુઅલ લિબિડોમાં કે ડિઝાયરમાં ખામી હોય, વેજાઇનલ પેન હોય કે જે પણ રીઝન હોય જે કારણથી લિબિડો કે ડિઝાયર ઓછી હોય, જેને કારણે સેક્સ માટે રેડી નથી થતી, તો આપણે શું કંઈ કરી શકીએ છીએ એના પર એક સાયન્ટિફિક વીડિયો છે. તો સૌથી પહેલાં સમજવા જેવી વાત એ છે કે આવું કેમ થાય છે? કેમ થાય છે કે જે મેન છે, જે પુરુષ છે, એમાં સેક્સ્યુઅલ ડિઝાયર હંમેશા વધારે હોય છે અને વિમેનમાં સેક્સ્યુઅલ ડિઝાયર ઓછી? એવું નથી, સ્ત્રીઓની અંદર પણ સેક્સ્યુઅલ ડિઝાયર એટલી જ હોય છે જેટલી પુરુષોમાં હોય છે. પણ because એક લેડી એના જીવનમાં એટલા બધા ચેન્જીસ આવે છે, દર મહિને માસિકનું સાયકલ આવે છે, ચાઇલ્ડ બર્થ થાય કે બે કે ત્રણ બાળકો આવે તો બાળકોને બ્રેસ્ટ ફીડિંગ કરાવે છે, માસિક આવે તો માસિકના પહેલાંના મહિનામાં, એ દરમિયાન અને એના પછીના દિવસોમાં હોર્મોન ખરાબ હોય છે, મૂડ ખરાબ રહે છે, પીડા થાય છે. મેનોપોઝ આવી ગયું, ફોર એક્ઝામ્પલ તમારી ઉંમર પંચાવન વર્ષ છે, સાઠ વર્ષ છે અને તમે ઇરેક્શન પણ સારું અનુભવો છો અને તમારી વાઈફની ઉંમર પણ પંચાવન વર્ષ છે, એમનું માસિક બંધ થઈ ગયું છે અથવા એમનું યુટ્રસ નીકળી ગયું છે, એટલે કે એમનું જે મેનોપોઝ એટલે કે એમનું માસિક છે એ બંધ થઈ ગયું છે. કે બની શકે કે તમારી વાઈફને ઇન્ટરકોર્સ કરતી વખતે વેજાઇનામાં પીડા થતી હોય અને એનું રીઝન અલગ અલગ એજ ગ્રુપમાં અલગ અલગ હોય છે. યંગ એજમાં બની શકે કે લ્યુબ્રિકેશન ના થતું હોય, મેનોપોઝ પછી બને કે ત્યાંનો એરિયા સખત બની ગયો હોય, માસિક વખતે પણ પીડા થઈ શકે, હોઈ શકે એમને પાણી કે સફેદ ડિસ્ચાર્જ હોય, અને બની શકે કે એમને કોઈ સ્ટ્રેસ હોય કે માઇન્ડમાંથી, મતલબ થાય ઘણીવાર બાળકોનું સ્ટ્રેસ હોય, હસબન્ડનું સ્ટ્રેસ હોય, પોતાની જરૂરિયાતોનું સ્ટ્રેસ હોય, અને આ બધી વસ્તુઓ છે ઘણીવાર જેનાથી વિમેનમાં સેક્સ્યુઅલ ડિઝાયર ઓછી થઈ જતી હોય છે યા તો કમ્પ્લીટલી ખતમ થઈ જાય છે. પણ આ જે હોર્મોન છે, ઇસ્ટ્રોડાયલ, પ્રોલેક્ટિન, ટેસ્ટોસ્ટેરોન અને પ્રોજેસ્ટ્રોન, હ્યુમન્સ જે માણસ છે એમાં ફક્ત એક હોર્મોન હોય છે ટેસ્ટોસ્ટેરોન, એ બધાને ચલાવે છે. હવે રિસર્ચ કહે છે કે બીજી ઘણી વસ્તુઓ છે, પણ મોસ્ટલી મેજર સૌથી મોટું તગડું હોર્મોન ટેસ્ટોસ્ટેરોન છે. પણ જે તમારી વાઈફ છે કે તમારી ગર્લફ્રેન્ડ છે કે તમારી ફિમેલ પાર્ટનર છે, એને ચારેય હોર્મોનના સાયકલમાંથી પસાર થવું પડે છે. ક્યારેક ઈ ટુ હાઈ થાય છે, ક્યારેક ટેસ્ટોસ્ટેરોન હાઈ છે, ક્યારેક પ્રોજેસ્ટ્રોન હાઈ છે, ક્યારેક ત્રણેય ડાઉન થાય છે, ક્યારેક માસિક આવે છે, ક્યારેક માસિક જાય છે. તો આ કેસમાં વાઈફને બહુ જ એમનું મન ઉઠી જાય છે, લિબિડો પર બહુ જ મેજર અસર પડે છે અને સેક્સ્યુઅલ ડિઝાયર પર કમ્પ્લીટલી ખતમ થઈ જાય છે. પણ એવું નથી કે આના માટે ટ્રીટમેન્ટ નથી. જો આપણે આ હોર્મોન્સને ઠીક કરીએ, જો અમે તમારી વાઈફને કમ્પ્લીટલી એસેસ કરીએ, તો જેમ પુરુષોની અંદર સેક્સ્યુઅલ એનર્જી કે સેક્સ્યુઅલ એન્હાન્સમેન્ટ કે સેક્સ્યુઅલ ઈચ્છા કરી શકીએ છીએ, એ જ પ્રમાણે આપણે લેડીઝની અંદર પણ એમની સેક્સ્યુઅલ લાઈફને મચ બેટર કરી શકીએ છીએ. અમે એમની રિપ્રોડક્ટિવ હેલ્થ, રિપ્રોડક્ટિવ હેલ્થ એટલે કે એમની યુટ્રસને, એમના બ્રેસ્ટને નુકસાન કર્યા વગર, એમના રિપ્રોડક્ટિવ પોટેન્શિયલને ખરાબ કર્યા વગર, અમુક દવાઓના કોમ્બિનેશનથી કે દવાઓ વગર પણ એમની સેક્સ્યુઅલ હેલ્થને બહુ સારી રીતે ઇમ્પ્રૂવ કરી શકાય છે. બહુ મોટો ટોપિક છે, જેમ કે મેન્સ હેલ્થ અને એન્ડ્રોલોજી છે. તમે મારા વીડિયો જોવો છો, હું તમારી સાથે વાત કરું છું, સ્ત્રીઓ સાથે વાત નથી કરતો. તો મેં સેક્સ્યુઅલ હેલ્થ ઉપર હજારો વીડિયો બનાવ્યા છે. એ જ પ્રમાણે અમે વિમેન્સ હેલ્થ પર પણ વીડિયો સ્ટાર્ટ કરીશું. પણ હું તમને એક જનરલ આઈડિયા આપું છું. તમે જો ઓનલાઈન જશો તો તમને ત્યાં શું મળશે? તમને કહેશે કે ગાયનેકને બતાવી દો, એ કહેશે કે ડૉક્ટરને બતાવો, ડૉક્ટર કહેશે કે હોમિયોપેથિકને બતાવી દો, હોમિયોપેથિકવાળા કહેશે કે અહીંયા જાઓ, થતું કંઈ નથી. હું તમને ટ્રીટમેન્ટના ઓપ્શન્સ ગણાવી દઉં. અમારી પાસે મેડિસિન્સ પણ છે, અમારી પાસે હર્બ્સ પણ છે, અમારી પાસે ઓઇલ્સ અને લ્યુબ્સ પણ છે, જે વિમેનની સેક્સ્યુઅલ હેલ્થને ઇમ્પ્રૂવ કરવા માટે બહુ જ અસરકારક છે. મેડિસિન્સમાં અમારી પાસે ટેસ્ટોસ્ટેરોન બૂસ્ટર છે, પીડીફાઈવ ઇનિબિટર તડાલાફિલનો સારો રોલ છે, સોયમાં આઇસોફ્લેવોન્સ હોય છે, એમનો સારો રોલ છે, ડીએચઈ છે, એમનો સારો રોલ છે, ઓમેગા એસિડ્સ, ફિશ ઓઇલ અને ઈ ટુ બૂસ્ટર્સ. ઈ ટુ બૂસ્ટર્સમાં અમારી પાસે ક્લેટ્રોઝોલ, ક્લોમિફિલ એવા ઘણા બધા સમ્સ છે, જેના કોમ્બિનેશનથી તમારી વાઈફમાં સારું રિપ્રોડક્ટિવ થઈ શકે છે, જેનાથી યુટ્રસ બેટર, માસિક better, vagina better, as well as sexual desire પણ વધી શકે છે. જો મેડિસિન્સ વાપરવી ન હોય તો અમુક હર્બ્સ છે જે આયુર્વેદિકમાં લિખિત છે, પણ એમનો સાયન્ટિફિક બેસિસ પણ છે. શતાવરી છે, અશોકા છે, મંજિષ્ઠા છે, શતપુષ્પા છે, શિલાજીત છે, એનો પણ યુઝ છે. શતાવરી વિશે હું તમને કહીશ એક્ઝેક્ટલી બે મિનિટ વિડીયોના એન્ડમાં. આજે એક ટોપિક કવર કરી લઈશું અને આવનારા વિડીયોમાં આપણે વધુ ટોપિક્સ કવર કરીશું. તો સબસ્ક્રાઇબ કરો. સબસ્ક્રિપ્શનથી મારું મનોબળ વધે છે કે હું તમારા માટે કંઈક નવું લાવું. તો તમે જો દર વખતે લિંક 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 લિંકના વીડિયો જોતા રહેશો તો અને બાકી વીડિયો જોતા રહેશો તો મારું મનોબળ પણ નહીં વધે કે હું તમને સારી ઇન્ફોર્મેશન લાવીને આપું. તો અને ઓઇલ્સ, ઓઇલ્સ બે પ્રકારના ઓઇલ્સ હોય છે, વોર્મિંગ ઓઇલ્સ અને કુલિંગ ઓઇલ્સ. જો તમારી વાઈફને જલ્દી ઓર્ગેઝમ ન આવતું હોય, ફિજિડિટી જેને કહે છે કે સેક્સ્યુઅલ ડિઝાયર ખતમ થઈ ગઈ છે, એ ચાહતી નથી કે તમે એને ટચ કરો કે તમે ઇન્ટરકોર્સ કરો, ઓર્ગેઝમ નથી આવતું, નીચેથી ભીની નથી થતી, વેટ નથી થતી, તો એ કેસીસમાં વોર્મિંગ ઓઇલ હોય છે જે એમને ગરમ કરવામાં હેલ્પ કરે છે. ગરમ કરવાની એટલે કે એમને ઉત્તેજના વધારવામાં મદદ કરે છે. અને જો તમારી વાઈફને પીડા થતી હોય, પેન થાય, માસિક આવતું હોય, વ્હાઇટ પાણી જતું હોય, સેક્સમાં વધારે પડતું પેન હોય છે, એમાં વધારે પડતું ઇચિંગ હોય છે, યુટીઆઈ થાય છે એટલે સેક્સ નથી કરી શકતી, તો એના માટે કુલિંગ ઓઇલ્સ હોય છે જે એના વજાઇનાને કુલ કરે છે, એના ઇન્ટરનલ પાર્ટ્સને વધારે કુલ કરે છે, જેથી એ સેક્સને વધુ સારી રીતે એન્જોય કરી શકે. તો આ બધા ટોપિક તો બહુ ડિટેલમાં થઈ જશે. એમાંથી એક ટોપિક શતાવરી છે, એ વિશે તમને અત્યારે હું કહીશ, કારણ કે તો આમ તો ઘણા વર્ષો નીકળી જશે. તો જો આપણે વાત કરીએ માત્ર શતાવરીની, તો શતાવરી એક એવું હર્બ છે, તે તમને સહેલાઈથી મળી જશે. એ રૂટ્સના ફોર્મમાં આવે છે, એના પાવડર પણ લઈ શકો છો, ઘીમાં લઈ શકો છો, દૂધમાં લઈ શકો છો, પિલ્સમાં લઈ શકો છો. જો તમારે બધું છોડવું હોય અને માત્ર એક વસ્તુ, તમે વિમેન છો અને યા તમારી વાઈફને તમે માત્ર એક વસ્તુ આપવા માંગતા હો, તો તમે એને શતાવરી અને એક સારું મલ્ટી મિનરલ, એક સારું મલ્ટી મિનરલ અને એક સારું મલ્ટીવિટામિન સ્ટાર્ટ કરો, એનાથી ફરક પડી જશે. અને શતાવરી જે છે એને શતાવરી કહેવાય છે. શતાવરી મતલબ શત એટલે કે હંડ્રેડ, તો hundred wives, hundred husbands, hundred cures. સાફ વાત એ છે કે શતાવરી આયુર્વેદમાં ક્વીન ઓફ હર્બ્સ છે, લેડીઝનું નંબર વન ટોનિક છે. જેમ અશ્વગંધા છે એમ શતાવરી વિમન માટે છે. પુરુષોમાં અશ્વગંધા જેમ કામ કરે છે એમ જ શતાવરી સ્ત્રીઓમાં કામ કરે છે. શતાવરીના ઘણા બધા રોલ છે. લખવામાં આવે તો રિપ્રોડક્ટિવ હેલ્થને ઇમ્પ્રૂવ કરે છે, મેન્સ્ટ્રુઅલ સાયકલ્સને ઇમ્પ્રૂવ કરે છે, પીએમએસને ઇમ્પ્રૂવ કરે છે, વજાઇનલ હેલ્થ ઇમ્પ્રૂવ કરે છે, લિબિડો ઇમ્પ્રૂવ કરે છે, ઇન્સ્ટ્રુએશન લેવલ ઇમ્પ્રૂવ કરે છે, બ્રેસ્ટની સાઇઝને ઇમ્પ્રૂવ કરે છે, સેક્સ્યુઅલ ડિઝાયર એન્જોયમેન્ટને ઇમ્પ્રૂવ કરે છે. પણ એના સિવાય શતાવરી કુલિંગ ડ્રગ છે, એટલે શતાવરી ડાયજેસ્ટિવ ટ્રેન્ડ સારો રાખે છે, ગેસ નથી થતો, અલ્સર નથી થતો. અને શતાવરીનો સૌથી મોટો ગુણ છે શતાવરી પ્રો પ્રેગ્નન્સી છે. જો કોઈ લેડીને વારે ઘડીએ અબોર્શન થઈ જતા હોય, વારંવાર થતું હોય, તો શતાવરી લેવાથી ઘણીવાર એબોર્શન્સ અટકી જાય છે. રિકરન્ટ અબોર્શન માટે ગાયનેકોલોજિસ્ટને બતાવો. ઘણી બધી મોડર્ન ટ્રીટમેન્ટ્સ છે, પણ જો તમે ચાહો કે ઘરે કંઈ થઈ શકે એવું હોય તો શતાવરી ત્રીસ ટકા લોકોમાં ઘણી હેલ્પ કરી શકે છે. જો તમને આ વીડિયો સમજાઈ ગયો હોય તો પ્લીઝ તમે એને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. સબસ્ક્રાઇબ કરો, કારણ કે જો તમે આ વિડીયોને લાઇક કરશો, શેર કરશો, સબસ્ક્રાઇબ કરશો તો જ હિંમત વધશે કે તમારા માટે અમે બેટર કન્ટેન્ટ લાવી શકીએ. હું છું doctor Vijayant Govind Gupta, doctor Vijayant Govind Gupta, નવી દિલ્હી, ઇન્ડિયામાં એક એન્ડ્રોલોજિસ્ટ અને મેન્સ હેલ્થ સ્પેશિયાલિસ્ટ. પણ પુરુષોની સમસ્યાની સાથે સાથે સ્ત્રીઓની સમસ્યા, સેક્સ્યુઅલ સમસ્યા માટે પણ અમારી પાસે અમુક ટ્રીટમેન્ટ્સ છે જે અમે પુરુષો સાથે શેર કરીએ છીએ, જેથી પોતાની સેક્સ્યુઅલ લાઈફને એ બેટર કરી શકે. મળવા માંગો તો નંબર છે, કોન્ટેક્ટ ડિટેલ્સ છે, નહીં તો તમે મને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. યુટ્યુબની તો મારી ચેનલ છે જ. તો નમસ્તે, ગુડ નાઇટ.